બિહારમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક ગર્લફ્રેન્ડે પોતાના જ બોયફ્રેન્ડનો પ્રાઇવેટ પાર્ટ કાપી નાખ્યો છે. ત્યારે હાલ પ્રેમી હોસ્પિટલમાં દાખલ છે અને પોલીસે આ મામલે તપાસ કરી રહી છે. બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડ બે વર્ષથી રિલેશનશીપમાં હતા. બંને એક જુલાઈના રોજ લગ્ન કરવા જઈ રહ્યા હતા, પરંતુ લગ્ન પહેલા જ કંઈક એવું થયું કે ગર્લફ્રેન્ડ ગુસ્સામાં આવી ગઈ અને તેણે બોયફ્રેન્ડના પ્રાઇવેટ પાર્ટને કાપી નાખ્યો હતો. તો આ મામલો બિહારના સારણનો છે, જ્યાં લગ્નના થોડા સમય પહેલા જ પ્રેમીએ લગ્ન કરવાની ના પાડી દીધી હતી. આનાથી ગર્લફ્રેન્ડ એટલી હદે ગુસ્સે થઈ ગઈ કે તેણે પોતાના જ બોયફ્રેન્ડનો પ્રાઇવેટ પાર્ટ કાપી નાખ્યો હતો. આ ઘટના એક જુલાઈના રોજ સારણના મરહોરામાં બની હતી. કહેવાય છે કે બંને બે વર્ષથી રિલેશનશીપમાં હતા. હાલ પ્રેમીની હાલત ખરાબ છે અને તેની પટનાની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. જો કે બનાવ અંગેની માહિતી પોલીસને આપવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પીડિતને તાત્કાલિક હોસ્પિટલમાં મોકલ્યો, ત્યાંથી તેને અન્ય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે પોલીસે પ્રેમિકાને પકડીને પૂછપરછ માટે લઈ ગઈ છે, ત્યારે તેણે આખી વાત કહી કે તેણે પોતાના જ પ્રેમીનો પ્રાઇવેટ પાર્ટ કેમ કાપી નાખ્યો. બંને એક જુલાઈના રોજ છાપરા કોર્ટમાં લગ્ન કરવા જઈ રહ્યા હતા, પરંતુ છેલ્લી ઘડીએ પ્રેમીએ લગ્ન કરવાની ના પાડી દીધી, જેના કારણે આ સમગ્ર ઘટના બની હતી. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.